સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. બોલે રામચંદ્ર ભગવાન કી. વ્યાસાસન પર બિરાજમાન રામદાસ બાપુ, મહાવીર બાપુ, રાજુ બાપુ, અંત અન્ય સંતો, વિશેષ બીજું કંઈ નહીં કહેતા. ઘણી બધી વ્યાખ્યાઓ થઈ, રામદાસ બાપુને આપણે સાંભળવા છે. પણ આયે સો જાએંગે રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ગયે ને કોઈ બંધે જંજીર. સાધુ સંતોનું જીવન એવું નિર્મળ હોય, એનો સ્વભાવ નિર્મળ હોય, એના સ્વભાવની અસર થાય અને એના પ્રભાવની અસર થાય. પણ આ બહુ સરસ વાત કરી કે વડોદ ગામમાંથી જે ફાળો આવ્યો તો સાધુ સંતો માટે ક્ષત્રિયો આપતા જ આવ્યા છે અને આપે છે, એમાં કંઈ બહુ નવું નથી, પણ આપવું જોઈએ. આ સિલસિલો આપણો ભૂલાય નહીં, એનું બરાબર આપણે ધ્યાન. હમણાં પેલું એક કથા હતી મારી બે ચાર વર્ષ પહેલાં વનાળે ક્યાં, તો એ ભીખુભાઈ બાજુમાં ઓલું મંદિર બનતું હતું, તે મને કે બાપુ ત્રણેય ભાઈઓની જૂની જે મકાન હતા ને એ બધા અમે દાનમાં પછી જગ્યા આપી દીધી રામજી મંદિર માટે. મેં કીધું તમારા વડવાઓ પાંચસો પાંચસો વીઘા આપતા આવ્યા છે, આ નવું નથી ને આ લોહીમાં છે, એ અપાય જ અને આપવું જ જોઈએ, ભૂલાય નહીં. એટલે બહુ વખાણ ન કરું, પણ મારી પાસે આવેલી સાદુરું મેં ત્રણેય ભાઈને ઓઢાડીને મેં સન્માન કર્યું. પણ તમે એ કંઈ ન આપ્યું હોત ને તો અમે ઠપકો આપીએ તમને કે આ તમારા લોહીમાં છે ને કેમ તમે ભૂલી ગયા. એટલે આપવાનું દાન એના લોહીમાં છે. એટલે સાધુને જોઈને સીતારામ કહેવાના એ એની એની અસર થાય. નાનું બાળક હોય કે મોટા વડીલ હોય, પણ સાધુના બાળકને જોવે અને સીતારામ બોલાઈ જાય, એ એ સાધુને જોઈને બોલાય નહીં બાપુ, ફોટા ફોટો જોવે ને તો એ બોલાઈ જાય. હમણાં એક નાનકડી વાત કરીને વિરામ આપું, મારે બાપુને સાંભળવા. એટલે આપણે ગૌરવ લઈ શકીએ એવો આપણો બજરંગદાસ બાપા, ગૌરવ લઈ શકીએ એવા દયારામ બાપા, એવા જેટલા જેટલા આપણા સંતો થયા છે, ઊંચું મસ્તક લઈને ચાલી શકીએ તો એવા રામાનંદી સાધુને ત્યાં એક આત્મા આવી. આમ તો બધા જ મોક્ષની ગતિ થઈ જાય ત્યારે સાધુને ઘરે જન્મ મળે છે, એના પછી મોક્ષ ન હોય, એ મુક્તિ થઈને તો મુક્ત કરવા આવે જ. એટલે મહાવીર બાપુને મેં જ્યારે જ્યારે હોય ત્યારે એમ કહું કે અત્યારના યુગની અંદર કથાકારોની અંદર જેમનું બહુ સારું એવું નામ છે, હું ઘણીવાર મળે ત્યારે એમ કહું કે અમે બસમાં ન બેઠા એટલું તમે પ્લેનમાં બેઠા છો. એટલે હા, સાંભળે થોડું ને અમે ક્યારેક ક્યારેક બેસીશ એમ કાંઈ, હા, પણ છતાંય એ આખો સમાજ ગૌરવ લઈ શકે એવું તમારું ઘરેણું કહેવાય. બે ચાર દુકાનો તૂટી અને એમાં જેટલી જેટલી વસ્તુ નીકળી એ બધી ચોર તો એ લઈ જવાનું જ હોય, બધું લઈ ગયા. એમાં એક છેલ્લી દુકાન જ્યારે તોડવા ગયા, સ્વામી સચ્ચિદાનંદનું અમે સાંભળેલું વાક્ય આપને કહું, અને ત્યાં એક સરસ મજાનો ફોટો સાધુનો જોયો, એટલે તરત ઓલા ચોર બધા એમ કહેવા માંડ્યા, એ કહેલા ભાઈ આ દુકાનમાં તો આ બાપુનો ફોટો છે. એ કે તો બીજા એ કીધું કે પણ બાપુનો ફોટો હોય તો આપણે તો ચોરી, તે કે ના ન કરાય, જ્યારે જ્યારે ભૂખ લાગે ત્યારે આ બાપુના આશ્રમે આપણે જમવા જઈએ, એનો ફોટો છે. એટલે આ ચોર અગરબત્તી કરીને વયા ગયા. આ સાધુનો પ્રભાવ પડે, એના ફોટાને જોયે તો વિચારો બદલાઈ જાય. એ સાધુ મળે તો તો બેડો પાર થઈ જાય, કોઈ સવાલ નથી. વીસ બાવીસ વર્ષ થયા વડોદ ગામમાં જનકભાઈ કથા આપણે થઈ હશે એટલા થયા હશે. હજી એકેય વર્ષ મારું નેટ એવું નથી ગયું કે હું વડોદમાં ન આવ્યો હોઉં. બાવીસ વર્ષમાં કથા તો એક જ આપણી થઈ, પણ એકેય વર્ષ એવું નથી કે આખા વર્ષમાં વડોદમાં મારે ન આવવાનું થયું હોય. એવા બેચારા જનકભાઈ શાંતુભાઈ બધા છે, એટલે અવારનવાર કાંઈ ને કાંઈ કાર્યક્રમ હોય, આવવાનું થાય. એ સમાજ ગોહિલ પરિવાર સાધુ સંતોને રાખીમાં કાંઈ નવું નથી, રાખવું જ જોઈએ. અને આપણે પણ એના માટે જે કાંઈ બને એટલી માળા કરી અને એને આપણે આશીર્વાદ સાધુના ખોળિયા તરીકે આપણે આપવા જ જોઈએ, સીધી વાત છે. તો આ પ્રસંગે જે સૌ મળ્યા, સગા સંબંધીઓ આવ્યા, એક પરિવારની અંદર આવી પડેલી આ દુઃખની લાગણીને આપણે એ થોડુંક ઓછું કરવા માટે થઈને આ બાર દિવસો જે હોય આપણા એટલા માટે હોય છે. પણ સાધુ સંતો મૃત્યુને મંગલ સમજી અને એને વિદાય આપતા હોય છે. વિશેષ બીજું કાંઈ નહીં કહેતા. સગા સંબંધીઓ સૌ આવેલા એમને પ્રણામ અને સંતોના ચરણમાં પણ પ્રણામ. જય સિયારામ.
પૂજ્ય બાપુએ થોડામાં ઘણું બધું કહી દીધું છે અને શાબ્દિક જે એમને વાત કરી છે ને કે એક તો હક આપણો હોય છે, ધર્મનું રક્ષણ કરવાનું ક્ષત્રિયનો હક હોય છે અને ધર્મની રક્ષા કરવાવાળાનું, ધર્મની પૂજા કરવાવાળાનું, આરતી કરવાવાળાનું, સેવા કરવાવાળા પછી કોઈ પણ જ્ઞાતિનું હોય એની રક્ષા કરવાનો પણ ફરજ ક્ષત્રિય સમાજની હોય છે. ત્યારે ખૂબ સરસ થોડી એવી વાતમાં પૂજ્ય બાપુએ આપ તમામને જણાવ્યું. તો એ જ રીતે આપણે પૂજ્ય મહાવીર બાપુને વિનંતી કરીશું. અને બાપુએ મજાકમાં પણ કહ્યું ને, એ પાછી મજાક પણ નથી, હકીકત છે, હસતા હસતા કીધું કે અમે જેટલી વાર બસમાં નથી બેઠા ને એટલી વાર બાપુ પ્લેનમાં મુસાફરી કરી આવ્યા છે અને દેશ વિદેશમાં કથા કરી આવ્યા છે. ત્યારે પછેગામ અને સમસ્ત રામાનુજ પરિવારનું પણ બાપુ ગૌરવ છે. હું વિનંતી કરીશ મહાવીર બાપુને કે તેઓ પણ અહીં ધર્મલાભ આપશે.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.